માતાજી. હા, હવે એક અમારી માંગણી સંતોષાણી નથી, એટલે હવે અમારી આગળની રણનીતિ, અમારી સંકલન સમિતિ, બાણું સંસ્થા જોડાયેલા હતા અને હવે અત્યારે એકસો અડતાલીસ સંસ્થા જોડાઈ ગઈ છે સાથે. એટલે સંકલન સમિતિએ જે આદેશ આપ્યો છે એ પ્રમાણે આગળની રણનીતિમાં અત્યારે ગુજરાતમાં પાંચ ધર્મરથ દ્વારા દરેકે દરેક જિલ્લા, તાલુકા અને ગામડે ગામડે સુધી એ ધર્મરથ જશે અને વ્યક્તિ વ્યક્તિને જાગૃત કરશે. મતદાન કરવાનું, સો ટકા મતદાન થવું જોઈએ અને ભાજપ વિરુદ્ધ મતદાન થવું જોઈએ એવું નક્કી કર્યું છે. અને અમારા દરેક રાજપૂતાણીના સમાનની લડાઈ હતી, એટલે અમે રાજપૂતાણી બહેનો પણ અમારી એક વ્યથાને વેદના પ્રગટ કરવા માટે ઉપવાસ ઉપર ઉતર્યા છીએ અને એકવીસ બહેનો સાત દિવસ સુધી દરેકે દરેક જિલ્લામાં, તાલુકામાં ઉપવાસ કરી અને અમે અમારી રોષ પ્રગટ કરવાના છીએ. અને રાજપૂત સમાજ સંયમ અને શિસ્તથી રહ્યા છે છતાં પણ એની નોંધ નથી લેવાની. હવે પછીના ભવિષ્યમાં ક્યાં શું પરિણામ આવે ને એ આ સરકારશ્રીએ જોવાનું છે. મારું નામ દશરથબા મહેન્દ્રસિંહ પરમાર, અખિલ ગુજરાત રાજપૂત મહિલા સંઘની અધ્યક્ષા. મારી સાથે અખિલ ગુજરાત રાજપૂત વડોદરાના પ્રમુખ બહેન શ્રી વિરેન્દ્રબા મહારાણા છે, વડોદરા રાજપૂત મહિલા પાંખના પ્રમુખ ગાયત્રીબા ઝાલા છે અને તમારું કરણી સેનાના પ્રમુખ રેખાબા ઝાલા છે અને યોગ્ય યોગિતાબા જાડેજા છે, એ પણ કરણી સેનાના પ્રમુખ છે. અને આજે બધા બહેનો અહીંયા વડોદરા રાજપૂત સમાજ ભવનમાં ઉપવાસ પર ઉતર્યા છીએ.